સૂકવી દીધા હતા. હવે આ રીતે સુકાઈ ગયા પછી મેં એને એક ડબ્બામાં સ્ટોર કરી લીધા. આ રીતે સ્ટોર કરેલા બિલ્લાને આપણે આખું વરસ યુઝ કરી શકાય છે. એ માટે આપણને જ્યારે પણ બિલ્લા મળે તેને તોડી તે ટેરેસ પર સૂકવી દેવાના અને આ રીતે સ્ટોર કરી લેવાના, એટલે આપણે આખું વરસ ઉપયોગ કરી શકીએ. જો હવે આ રીતે આપણે બિલ્લા પહેલાં પલાળી દેવાના છે. આને આપણે 3થી 4 કલાક સુધી પલળવા દઈશું, એટલે સરસ પલ્લીને આનો કલર એકદમ પલ્લીને કલર ચેન્જ થઈ જશે, એકદમ લાલ કલરનું પાણી થઈ જશે. તમે જોઈ શકો છો આપણા બીલા પલ્લીને રેડી થઈ ગયા છે. સરસ કલર થઈ ગયો છે પાણીનો. જોઈને હવે આમાં આપણે બીજું પાણી એડ કરીશું. ત્યારબાદ મીઠું, લીંબુ, ખાંડ, સરસ રીતે હલાવી લઈશું. આપણે આખી ખાંડ નાખી છે અંદર, એટલે આપણે એને થોડી વાર હલાવી લઈશું. જો દળેલી ખાંડ નાખીએ તો હલાવવું નથી પડતું. આપણે ખાંડની જગ્યાએ ખાંગડા સાકરનો પણ ઉપયોગ કરી શકાય છે. એટલે તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આપણે હવે આને ગાળી લઈશું. બિલાના શરબતનો કલર આવો લાલ ઉપરથી થશે. આ શરબત પીવામાં બહુ જ હેલ્થી છે, ઇમ્યુનિટી વધારનારું છે. આમાં લીંબુ, ખાંડ, મીઠું અને બીલાનું પાણી આવી જશે. હવે આપણે ટેસ્ટ કરીશું.